નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી એલસીબી પોલીસે કારમાં દારૂ લઈ જતા બે આરોપીને ઝડપી પાડ્યા છે. નવસારી એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે નેશનલ હાઈવે અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક પર સમરોલી ઓવરબ્રિજના ઉત્તર છેડે સેફ્રોન હોટલની સામે Maruti Suzuki Swift car number D D three K ચોવીસ ચુમ્મોતેરમાંથી રુદ્ર સન ઓફ ઉપેન્દ્ર કીકુભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો વેપાર, મોટી વાકડ, નાની દમણનો રહેવાસી છે. તેમજ શૈલેષ વિવેક શૈલેષભાઈ રમણભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો વેલ્ડિંગનો અને જેઓ રહેવાસી પારડી વલસાડ. બંને આરોપીને પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી કુલ બે લાખ ત્યાસી હજારનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તેમજ મુદ્દામાલ સાથે કુલ આઠ લાખ અઢાર હજાર આઠસો ને સોળનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા ખાતે અર્ટિગા કારમાં દારૂ લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે અડતાલીસ પર બોરિયા ટોલનાકા ખાતે મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક પર એક car number M H zero three B X બોતેર ચૌદ અર્ટિગા કારમાંથી આરોપી આશુતોષ ઉર્ફે આકાશ સત્યપ્રકાશ છોટુ સિંઘ, જે મૂળ રહેવાસી છે યુપીનો, જેને પોલીસે ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી બે લાખ ચુમ્મોતેર હજાર નવસોનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને કુલ મુદ્દામાલ સાથે સાત લાખ ઓગણએંશી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ પોલીસ રૂરલ પોલીસને સોંપવામાં આવી છે. ચીખલી પોલીસે બલવાડા ગામ પાસે એક સ્વિફ્ટ કારમાં દારૂનો જથ્થો લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચીખલી પોલીસે બલવાડા ગામ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઓવરબ્રિજની નીચે બાતમીને આધારે એક કાર નંબર જી જે પંદર સી એમ ત્રેપન અઠ્ઠાવીસ સ્વિફ્ટ કારમાંથી કુલ બે લાખ પંચાવન હજાર એકસો ને વીસ રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તેમજ અન્ય વસ્તુઓ મળી કુલ પાંચ લાખ સાઠ હજાર એકસો ને વીસનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે અને આરોપી કમલેશ બાબુભાઈ વેસ્તાભાઈ હળપતિ, ઉંમર વર્ષ પાંત્રીસ, જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે અને પારડી વલસાડનો રહેવાસી, તેને ઝડપી પાડી. તેમજ હિતેશ રહેવાસી દમણ, જેના પૂરા નામનો ખબર નથી, દારૂનો જથ્થો ભરાવી આપનાર, તેમજ ભાણાભાઈ ઉર્ફે ચકો સુકરભાઈ પટેલ, જે નવસારીનો રહેવાસી છે, તે બંને આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
શ્રી નવસારી માછી સમાજ નવસારી દ્વારા સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ, નવસારી કૃષિ યુનિવર્સિટીમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને સમાજ સંગઠનની ભાવનાને મજબૂત કરવા માટે સ્નેહ મિલન અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં અભ્યાસક્રમમાં શ્રેષ્ઠ દેખાવ કરનારા તેજસ્વી તારલાઓ અને વિશિષ્ટ સિદ્ધિવીરોનું ટ્રોફી દ્વારા સન્માન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. કાવેરી સુગરની જમીનની હરાજી રદ કરવા સ્થાનિકો દ્વારા આવેદનપત્ર અપાયું. કાવેરી સુગર ફેક્ટરી શરૂ કરવાની માંગ કરાઈ. ચીખલી તાલુકામાં સાદડવેલ ખાતે બનનારી કાવેરી સુગરની લોનના હપ્તા ન ભરાતા લોન આપનાર સંસ્થા દ્વારા કાવેરી સુગરની જમીન સહિતની મિલકતની હરાજી કરવામાં આવી હતી, જે એક ખાનગી કંપની દ્વારા ખરીદવામાં આવી હતી. આ જમીન પર કેમિકલ ફેક્ટરી આવનાર હોવાની માહિતી મળતા સાદડવેલ અને આસપાસના ગ્રામજનોએ કાવેરી સુગરની હરાજી રદ કરી સુગરને ચાલુ કરવાની માંગ સાથેનું આવેદનપત્ર મામલતદારને આપ્યું હતું. સાથે જ જો આ સ્થળે કેમિકલ ફેક્ટરી શરૂ કરાશે અને તેને કારણે જળ, જમીન અને જંગલને નુકસાન થશે તો તેવા સંજોગોમાં સ્થાનિકો રસ્તા પર ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ આ આવેદનપત્રમાં આપવામાં આવી છે.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, તેરમી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે બાર કલાકમાં ઓફર લેટર, પાંચ દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ તેર તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.
બિલીમોરા વિભાગ કોળી સમાજે સમાજના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને બે લાખ દસ હજારની આર્થિક સહાય વિતરણ કરી. બિલીમોરા વિભાગ કોળી સમાજ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે સતત પ્રયત્નશીલ રહ્યો છે. થોડા દિવસો પહેલા જ સમાજ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને હવે સમાજે સમાજના આર્થિક રીતે નબળા તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રૂપિયા બે લાખ દસ હજારની આર્થિક સહાય વિતરણ કરી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેજલપુર પાટિયા નજીક લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેજલપુર પાટિયા નજીક અમદાવાદથી મહારાષ્ટ્ર તરફ જઈ રહેલ એક લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. એક ડમ્પરના ચાલકે અચાનક બેદરકારીપૂર્વક વળાંક લઈ લેતા આ અકસ્માત થયો હતો. અકસ્માતનો ભોગ બનેલ બસમાં દસ જેટલા મુસાફરો હતા, જોકે સદભાગ્યે તમામનો આબાદ બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ અકસ્માત અંગેની જાણકારી મળતા જ નવસારી ગ્રામ્ય પોલીસની વેસ્મા ચોકીની પોલીસની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી અકસ્માતગ્રસ્તને બસને મુખ્ય માર્ગ પરથી ખસેડી બાજુએ લઈ હાઈવે પરના ટ્રાફિકને ફરી પૂર્વવત કર્યો હતો.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા તો સાંજે સાઠ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નવસારી શહેરમાં મહાનગરપાલિકા દ્વારા રસ્તાઓની મરામતની કામગીરી શરૂ કરાઈ. શહેરીજનોને તકલીફ ન પડે તે માટે રાત્રિ દરમિયાન થઈ રહેલ કામગીરી. નવસારી શહેરના રસ્તાઓ ચોમાસા દરમિયાન અત્યંત બિસ્માર બની ચૂક્યા હતા. દિવાળી પૂરી થયા બાદ હવે મહાનગરપાલિકા દ્વારા શહેરના બિસ્માર બની ચૂકેલા રસ્તાઓની મરામતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. રસ્તા બનાવવાની કામગીરી દરમિયાન લોકોને તકલીફ ન પડે તે માટે આ કામગીરી રાત્રિ દરમિયાન જ કરવામાં આવી રહી છે. ચોમાસા દરમિયાન શહેરના અનેક રસ્તાઓ પર ઠેકઠેકાણે નાના મોટા ખાડાઓ પડી જતા રસ્તાઓ ઉબડખાબડ બની ચૂક્યા હતા, જેને લઈને આવા રસ્તાઓ પરથી વાહનો હંકારવામાં વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડતો હતો. બિસ્માર રસ્તાઓના કારણે શહેરીજનોમાં મહાનગરપાલિકા સામે ભારે આક્રોશ પણ જોવા મળતો હતો, પરંતુ સતત થઈ રહેલ ભારે વરસાદને પગલે રસ્તાઓની મરામતની કામગીરી થઈ શકી ન હતી. જલાલપોર તાલુકાના આસણા ગામે કાપડિયા પ્રીમિયર લીગનો પ્રારંભ. જલાલપોર તાલુકાના આસણા ગામે રમતગમત પ્રત્યે ઉત્સાહ અને યુવા શક્તિને મંચ આપવાના ભવ્ય આશય સાથે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામે કાપડિયા પ્રીમિયર લીગનું વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. આસણા ગામે કાપડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં ખેલપ્રેમી અને ગામના અગ્રણીઓએ હાજરી આપી હતી. યુવાનોની આ પહેલને બિરદાવવા માટે બલેશ્વર ગામના યુવા અને લોકપ્રિય સરપંચ સુફિયાન પઠાણને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. અવધા ગામે અનોખો માનવ સેવા રક્તદાન યજ્ઞ, અઠ્ઠાવીસ રક્ત થેલીની આહુતિ મળી. સ્વર્ગીય પુત્ર વિશાલ સુરેશ મોકાશીના સ્મરણાર્થે અવધા ખાતે રક્તદાન યજ્ઞ યોજાયો હતો, જેમાં અઠ્ઠાવીસ યુનિટ રક્તદાનની થેલીની આહુતિ એકત્ર કરવામાં આવી હતી. અવધાના સરપંચ જયા જૈનાબેન સુરેશભાઈ મોકાશીએ પોતાના સ્વર્ગસ્થ લાડકા પુત્રના સ્મરણાર્થે રક્તદાન યજ્ઞનું આયોજન કરી સમાજમાં માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેનું થોડા સમય પહેલા અકસ્માત મોત થયું હતું. યજ્ઞમાં આહુતિ આપનારા ભવેશભાઈ રાયચાનું એકસો ચુમ્માલીસ વખતના રક્તદાતા તથા પિતાનું દેહદાન કરનારા પાર્થિવ મહેતાનું શાલ ઉઢાડી ફળાવ છોડ આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને પાર્થ ટ્રેડર્સ વાપી, સાકર જીવન વિકાસ મુંબઈ, રેનબો વોરિયર્સ ધરમપુર તરફથી પ્રોત્સાહક ભેટ આપવામાં આવી હતી. દિલીપભાઈએ નાસ્તાની વ્યવસ્થા તથા સુરેશભાઈ મોક્ષીએ તમામ માટે પ્રીતિભોજનની વ્યવસ્થા કરી હતી. કાર્યક્રમનું સફળ આયોજન સંચાલન સુરેશભાઈ મોકાશી, મહેશભાઈ સુરકાર તથા કોઓર્ડિનેટર શંકરભાઈ પટેલે કર્યું હતું.
ઇસરોના વૈજ્ઞાનિકોના સાનિધ્યમાં એબી સ્કૂલનું ગૌરવમય ગણિત પ્રદર્શન. એબી સ્કૂલ નવસારી અને ઓલ ઇન્ડિયા રામાનુજન અ, મેથ્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે નવસારીમાં સૌપ્રથમવાર ઓગણીસમાં ગુજરાત રાજ્ય ગણિત મહોત્સવનું અ, ભવ્ય આયોજન થયું હતું, જે અંતર્ગત ગુજરાત રાજ્યની વિવિધ અઠ્ઠાવન જેટલી સરકારી અને ખાનગી શાળાના ધોરણ છ થી બારના ચારસો આઠ બાળકો, સિત્તેર ગણિતજ્ઞ શિક્ષકો તેમજ એકવીસ જેટલા શિક્ષણ જગતના નામાંકિત સંશોધકોએ પોતાની તર્ક વિતર્ક અને સર્જનાત્મકતાને એક અનોખો આકાર આપી ગણિત ગુંજનમાં પોતાની અ, અમાપ બુદ્ધિ તીક્ષ્ણ બનાવી વિવિધ સ્પર્ધાઓ દ્વારા પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી. આ ગણિત મહોત્સવમાં વિવિધ સ્પર્ધાઓ જેવી કે ગણિત અ, મોડલ, પઝલ, ગણિત શાસ્ત્રી, રોલ પ્લે, મેથ્સ રિલે, ભૂમિતિ, રંગોળી દ્વારા બાળકોના ગણિત પ્રત્યેના અ, રસને ઢંઢોળવાનો એક અનોખો પ્રયાસ કર્યો હતો. તેમજ ગણિત વિષયમાં બાળકોને ઇનોવેટિવ બનાવનાર શ્રેષ્ઠ અઢાર શિક્ષકો અને આચાર્યને મેડલ, સર્ટિફિકેટ અને શિલ્ડ આપી નવાજિત કર્યા હતા. ગણદેવી સુગર ફેક્ટરીનો આગામી સિઝનમાં નવ પોઈન્ટ પચાસ લાખ ટન શેરડી પિલાણનો લક્ષ્યાંક. ગણદેવી સુગર ફેક્ટરીની આગામી વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટેની પિલાણ સિઝનનો સોમવારને તારીખ દસ નવેમ્બરથી શુભારંભ થયો છે. આગામી પિલાણ સિઝનના એકસો પાસઠથી એકસો સિત્તેર દિવસો દરમિયાન ગણદેવી સુગર હેઠળના છત્રીસ હજાર એકર વાવેતર વિસ્તારની નવ પોઈન્ટ પચાસ લાખ ટન શેરડીના પિલાણનો લક્ષ્યાંક રખાયો છે. દેવ દિવાળી બાદ ગત સોમવારને દસમી નવેમ્બરે ગણદેવી સુગરના ડિરેક્ટરો, અધિકારીઓ અને કર્મીઓ, કારીગરોની હાજરીમાં યજ્ઞ પૂજા વિધિ સાથે નવી શેરડી પુલિંગ કરી પિલાણ કામગીરીનો આરંભ કરાયો હતો.
નવસારી રેલવે સ્ટેશનના પૂર્વ બાજુએ અત્યારે હાલમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા ડિવાઈડર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં આ રિક્ષા સંચાલકો દ્વારા આજે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા કમિશનર ન હોવાથી નાયબ કમિશનરને તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તેઓ માંગ કરવામાં આવી છે કે આ જે ડિવાઈડર બનાવવામાં આવ્યું છે જેના કારણે રિક્ષા ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી શકે છે, જેથી કરીને આ ડિવાઈડર બનાવવામાં ન આવે અને જેથી આ જે રિક્ષા ચાલકોને છે શાંત મુશ્કેલી ન થાય તેવી માંગ સાથે તેઓ દ્વારા આજે આવેદનપત્ર નવસારી મહાનગરપાલિકા ખાતે આવીને આપવામાં આવ્યું હતું.
પીએમસી ધ્યાન કેન્દ્ર નવસારી દ્વારા શાકાહાર બાબતે જનજાગૃતિ માટે આજે શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમસી ધ્યાન કેન્દ્ર નવસારી દ્વારા શહેરના લોકોમાં શાકાહાર બાબતે જનજાગૃતિ આવે અને તે હેતુસર તેઓ દ્વારા આજરોજ સવારે સાડા આઠ કલાકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા લુન્સીકુઈથી જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર ફરી હતી અને પીર મહોલ્લા નવસારી ખાતે આ રેલીએ વિરામ પામ્યો હતો અને આ જેમાં નવસારીના નગરજનો, શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।